નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોદી સરકારનું બુલેટ બજેટ, વાયદા વધારે. પ્રોપર્ટી ટેક્સ બાબતે ભારે વિરોધ થતા અ.મ્યુ.કો. શાસન ફરી ઝૂક્યું. અમરાઈવાડીની ગીતા વિદ્યાલયમાં ગૌરીવ્રત સપ્તાહ મહોત્સવનું આયોજન. માલધારી સંમેલન, કોંગ્રેસ બની આક્રમક, અનેકની અટકાયત. ટીવીએસ ટાયર દ્વારા અમદાવાદમાં ટ્રાફિક અંજામ રોડ સેન્સ અભિયાન. કરોડોના કૌભાંડી સુનિલ કક્કડ ને છ દિવસના રિમાન્ડ. કેન્દ્રીય રેલવે પ્રધાન સદાનંદ ગૌડાએ લોકસભામાં પોતાનું પ્રથમ રેલવે બજેટ રજૂ કરતા લોકોને નવી નવી સુવિધાઓ આપવાની સાથે સાથે અગાઉની સુવિધાઓ સુધારવા તથા પ્રવાસી સુરક્ષા, અગાઉની સુવિધાઓમાં વધારો કરવા જેવી અનેક જાહેરાતો કરવામાં આવી છે. તેમણે રજૂ કરેલા બજેટમાં અમદાવાદ મુંબઈ વચ્ચે બુલેટ ટ્રેન તથા અન્ય નવ રૂટ પર હાઈસ્પીડ ટ્રેનો દોડાવવાનું એલાન કર્યું છે. આ ઉપરાંત તેમણે પાંચ નવી જનસાધારણ, પાંચ પ્રીમિયમ ટ્રેનો, છ એસી ટ્રેન, સત્યાવીસ એક્સપ્રેસ, આઠ પેસેન્જર ટ્રેનો, બે મેમુ ટ્રેનો અને પાંચ ડેમુ ટ્રેનો સહિત કુલ અઠ્ઠાવન નવી ટ્રેનોની જાહેરાત કરી છે. તેમણે અગિયાર ટ્રેનોના રૂટ લંબાવવાની પણ એલાન કર્યું છે.
ટાઉન માટે આજે બુલેટ ટ્રેનની જાહેરાત કરી અમદાવાદથી બોમ્બે. બોમ્બે ઘણા બધા ગુજરાતીઓ વસે છે, મહારાષ્ટ્રના ઘણા લોકો મહારાષ્ટ્રીનો ગુજરાતમાં વસે છે, એ લોકોનું આદાન પ્રદાન થશે, વેપાર રોજગાર વધશે. બીજી પાંચ ટ્રેનો એમને ડિક્લેર કરી છે, એમાં એક ટ્રેન તો વૈષ્ણોદેવીની ડિક્લેર કરી છે, અમદાવાદથી વૈષ્ણોદેવી એટલે કટરા સુધી જશે, એ પણ બહુ આનંદની વાત છે. ફૂડ માટે એમને એસએમએસ સિસ્ટમ કરી છે કે સારું ફૂડ અને એસએમએસ સિસ્ટમથી મળે, અને એમને પ્લેટફોર્મ ક્લીન માટે બી એમને એમાં ભાર મૂક્યો છે. એટલે એમને જે આ બજેટ રેલવેનું મૂક્યું છે એ ખરેખર આનંદની વાત છે.
રેલવે મંત્રી યાત્રી ભાડા અને નૂર ભાડામાં કોઈ વધારો કર્યો નથી. તેમણે રાજધાની અને શતાબ્દીમાં વાઈફાઈ સુવિધા ઊભી કરવા, ઇન્ટરનેટથી પ્લેટફોર્મ ટિકિટ અને પોસ્ટ ઓફિસથી રેલવેની ટિકિટની સુવિધા પણ સુવિધાની પણ જાહેરાત કરી છે. આ અંગે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સહિત વિવિધ મહાનુભાવોએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
મને લાગે છે કે આ રેલવે બજેટમાં અમદાવાદ મુંબઈની બુલેટ ટ્રેન, સાગરમાલા પ્રોજેક્ટ, એ ઉપરાંત ચાર ધામ યાત્રાને જોડતી રેલવે ટ્રેકો અને અન્ય ટ્રેનોની શરૂઆત આની અંદર કરવામાં આવી છે. સાગરમાલા પ્રોજેક્ટને કારણે આપણા પોર્ટ એની સાથે જોડાશે અને એટલે ગુજરાતમાં જે કંઈ ઉત્પાદિત ચીજવસ્તુઓ થાય છે અને પૂરા દેશમાં, ખાસ કરીને ઉત્તર ભારતમાં જે થાય છે, એ આપણા પોર્ટ દ્વારા વૈશ્વિક બજારોમાં જવાનું છે અને એટલે મોટો લાભ આપણને થવાનો છે. ધાર્મિક દ્રષ્ટિએ વિચાર કરીએ તો બધા જ ધાર્મિક પ્લેસ એકબીજાની સાથે જોડાશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર ચૌદ પંદરના પ્રોપર્ટી બિલમાં અસહ્ય વધારાના વિરોધમાં સેટેલાઇટ જોધપુર વિસ્તારમાં સ્વયંભૂ જડબે સલાક બંધ પડાયો હતો. બંધના એલાનમાં શાળાઓ સહિત વીસ જેટલા કોમર્શિયલ કોમ્પ્લેક્સના દુકાનદારો પણ જોડાયા હતા. ભાજપ શાસિત કોર્પોરેશન સાથે ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો. આશ્ચર્યની બાબત એ છે કે પ્રોપર્ટી ટેક્સના બિલોના વધારા સામે બંધના એલાનમાં ભાજપના કેટલાક કાર્યકરો પણ જોડાયા હતા. મેયર મીનાક્ષીબેન પટેલે જણાવ્યું હતું કે પ્રોપર્ટી ટેક્સના બિલમાં વધારો થતા શહેરીજનો પર પડેલા બોજમાંથી મુક્ત કરવા આજે મ્યુનિસિપલ કમિશનર મહાપાત્રા સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને ભાજપ મ્યુનિસિપલ પક્ષના નેતા મયુર દવે સાથે ચર્ચા કરી યોગ્ય નિર્ણય લેવામાં આવશે. તહેવારોની મોસમ શરૂ થઈ ગઈ છે અને ગઈકાલથી જ રાજ્યમાં ગૌરી વ્રતનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે શહેરની જાણીતી સ્કૂલ એવી અમરાઈવાડી કેળવણી મંડળ સંચાલિત ગીતા વિદ્યાલય દ્વારા સતત છઠ્ઠા વર્ષે ગૌરી સપ્તાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવનું ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ખાસ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર એમ એન પટેલ સહિત સ્કૂલના ટ્રસ્ટી આર એન પટેલ તેમજ આચાર્ય બી એમ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે સ્કૂલના ટ્રસ્ટી રમેશભાઈએ જણાવ્યું હતું કે છેલ્લા છ વર્ષથી અમે ગૌરી વ્રત મહોત્સવનું આયોજન કરી રહ્યા છીએ. આ ઉપરાંત શાળામાં રક્ષાબંધન, દિવાળી, જન્માષ્ટમી જેવા અનેક તહેવારોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. અમારી સ્કૂલ આખી સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે, જેનું રેકોર્ડિંગ વાલીઓને જોઈતું હોય તો નજીવી ફી ભરીને અમે આપીએ છીએ. શાળામાં ગૌરી વ્રત દરમિયાન અનેક કાર્યક્રમો પણ યોજવામાં આવે છે. જાગરણના દિવસે આખી રાત અમે દીકરીઓને જાગરણ કરાવીએ છીએ અને તે દિવસે અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમો અને સારું ભોજન પણ આપવામાં આવે છે. અમારી એક જ એવી સ્કૂલ છે કે જે ગૌરી વ્રત સપ્તાહ મહોત્સવનું આયોજન કરે છે.
છેલ્લા પાંચ વર્ષથી આ છઠ્ઠું વર્ષ છે કે ગૌરીવ્રત સપ્તક મહોત્સવની ઉજવણી કરીએ છીએ અને આ વિસ્તારની નબળી તેમજ ગરીબ બાળાઓને સારું ખાવાનું મળી રહે, સારી અલગ અલગ રીતની બધી કાર્યક્રમોમાં ભાગ લઈ શકે તેવી રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા સાત આવતા સાત દિવસ સુધી સવારથી સાત સુધી બાળાઓને વિવિધ પ્રવૃત્તિઓ કરાવીને પ્રોત્સાહિત કરવામાં આવે છે. અલગ અલગ હરીફાઈઓ યોજવામાં આવે છે અને તેમાં તેમને બધાને અલગ અલગ ઇનામ વિતરણ કરવામાં આવે છે. દરેક બાળાઓને ઇનામ મળી રહે તેનું બી એક અમે ધ્યાન રાખતા હોઈએ છીએ.
પચાસ રૂપિયા સ્કૂલ ફી ફી લેવામાં આવે છે. આ મહોત્સવ અંતર્ગત પ્રથમ દિવસે સ્કૂલ દ્વારા સૌપ્રથમ જવારા પૂજન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ગૌરીવ્રત કરનાર બાળાઓ માટે ખાસ ગિફ્ટ અને ડ્રાયફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે સાંસ્કૃતિક કાર્યક્રમ પત્યા બાદ ફરાળી ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં સ્કૂલની એક હજાર અને પૂર્વ વિસ્તારના અન્ય શાળાઓની વિદ્યાર્થીનીઓ સહિત અઢારસો જેટલી બાળાઓએ ભાગ લઈને ગૌરીવ્રત મહોત્સવ માણ્યો હતો. અમરાઈવાડી વિસ્તારમાં બળિયાવાસ ખાતે આવેલી ગીતા વિદ્યાલય દ્વારા છેલ્લા છ વર્ષથી આ ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા કેટલાક સમયથી નંદાસણમાં ઢોર ચોરી અને ગૌ હત્યાના સંદર્ભે વિવાદનો મતપડવો છંછેડાયો હતો. આ મુદ્દે અનેકવાર ગૌરક્ષક પશુપાલકો દ્વારા હાઈવે પર ચક્કાજામ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા આવેલ છે. દરમિયાન માલધારી એકતા સમિતિના નેજા હેઠળ અગ્રણી નાગજીભાઈ દેસાઈ સહિત ઓએ નંદાસણ નજીક લક્ષ્મીપુરા પાટિયા નજીકની જમીનમાં સંમેલન યોજવાની મંજૂરી માંગી હતી, પરંતુ તંત્ર દ્વારા મંજૂરી નહીં અપાતા આ માલધારીઓએ આ સંમેલન યોજવા મક્કમ બન્યા હતા. જેથી સાવચેતીના પગલા રૂપે પોલીસ અધિક્ષક જે R Mothaliya, D Y S P Trivedi, T K Patel સહિતના પોલીસ કાફલો નંદાસણ નજીક સંમેલનના સ્થળે ઉતરી પડ્યો હતો. જોકે નિર્ધારિત સમયે ત્યાં કોઈ જ પહોંચ્યું ન હતું. ત્યારબાદ વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, માલધારી સેલના પ્રમુખ વી વી રબારી, પૂર્વ સાંસદ જગદીશ ઠાકોર, ધારાસભ્ય બળદેવ ઠાકોર સહિતના કોંગ્રેસી આગેવાનોની આગેવાની હેઠળ માલધારીઓએ સંમેલન સ્થળે પહોંચવાનો પ્રયાસ કર્યો હતો. આ વખતે પોલીસ તેમજ કોંગ્રેસના કેટલાક આગેવાનો વચ્ચે તૂતુ મહેમે થઈ હતી. દરમિયાન સંમેલનના સ્થળે પહોંચવાનો પ્રયાસ કરનાર માલધારી કાર્યકરોને અટકાયત કરવા માટે પોલીસે બળ પ્રયોગ કરી હળવો લાઠીચાર્જ પણ કર્યો હતો, જેના લીધે સમગ્ર વાતાવરણમાં ઉત્તેજના ફેલાવી હતી. ત્યારબાદ પોલીસે કોંગ્રેસના આગેવાનો સહિત માલધારી કાર્યકરોની અટકાયત કરી ગાંધીનગર મોકલી આપ્યા હતા. ત્યારબાદ સમગ્ર મામલો થાળે પડ્યો હતો. ભારતમાં સૌથી વધુ વેચાતું ટુ વ્હીલર અને three wheeler tyre brand T V S Srichakra એ અમદાવાદમાં તેના માર્ગ સલામતી અભિયાન ટ્રાફિક અંજામની જાહેરાત કરી છે. આ પ્રવૃત્તિનો આશય માર્ગ સલામતી બાબતે લોકોને શિક્ષિત કરવા અને ટ્રાફિકના નિયમો અંગે લોકોમાં જાગૃતિ લાવવાનો છે. અમદાવાદના સિટી ટ્રાફિક પોલીસ વિભાગના સહયોગથી ટ્રાફિક અંજામમાં ટીવીએસ ટાયરના સ્વયંસેવકો ટ્રાફિક માર્શલ તરીકે કામ કરશે. ટ્રાફિક ઝોન્સમાં રોડ સેન્સ અને ટ્રાફિકના નિયમો દર્શાવતા બેનરો લઈને ઉભા રહેશે. આ ત્રણ દિવસનો કાર્યક્રમ નવમી જુલાઈ સુધી યોજાશે, જેમાં અમદાવાદમાં Delhi Darwaja junction, electric city junction, Jamalpur junction સહિત એક્યાસીથી વધુ ટ્રાફિક સિગ્નલને આવરી લેવામાં આવ્યા છે. T V S tyre road sense safety bullet બુકલેટનું પણ અમદાવાદ ટ્રાફિક પોલીસના વિભાગના એસીપી ડોક્ટર રાજદીપ ઝાલાના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. ટીવીએસ ટીવીએસના પી વિજય રાઘવને જણાવ્યું કે ટીવીએસ ટાયર્સ જ્યાં કામ કરે ત્યાં દરેક સ્તરે પર સતત સુધારા અને સમાજને કંઈક પાછું આપવાની ફિલોસોફી પર કામ કરે છે.
Recently, Ahmedabad Traffic Police is doing study of fatality. We are doing study of every junctions. Uh, we are uh, doing videography of those junctions. We are taking the data, data of commuters, data of P C U per hour, the flow of vehicle, direction of vehicle. Today I got a new phenomena of study, and that is the study between tire and road accident, and we will surely work on it. And, uh, I have one concept also that I have shared to sir. Uh, what you all people are aware that, uh, uh, in social media recently one message is very viral that why uh, road accident occur on expressway. It is just because of air pressure. What we are doing, we are keeping air pressure of thirty-five to forty, where it should be twenty-five to thirty. So, uh, we can initiate with T V S that on the starting area of the expressway, we will make a camp. We can, uh, check the, uh, tires air pressure on that camp and we can guide the people. So I think by that we can reduce the fatality at maximum level. This is the one issue. The second issue today I have seen, uh, from, uh, last five months I am seeing that all the corporate house are coming forward to help traffic police. So now we the people are sensitized for the fatality on the road. It shows our corporate social responsibility. Recently, SIMS Hospital is helping us for the free health checkup of entire traffic police of Ahmedabad, and that is more than one thousand. So I am really thankful to all the corporate house and today especially to T V S that you are doing our job. It's our job to make people sensible, to make people, uh, aware for road safety and traffic discipline. We are trying our at our level, but when you people are joining us, our strength has become double.
It's a very important occasion, not only for the company, but I am sure you all will agree for the society and community as a whole, as we are launching first in from Ahmedabad the nationwide campaign which we are hoping to do on Traffic Anjam.
Just to give you a small brief, T V S Group, as you know, is the largest auto ancillary group in India with global recognitions, turnover of more than forty thousand crores, seventy-six billion dollars, involved in manufacturing automotive systems, automotive parts, and T V S Tires is part of that group.
ત્રીસ વર્ષથી વધુ સમયથી અમે અમે તમારું દૈનિક ડ્રાઇવિંગ સલામત બને તે માટે અમારી નિપુણતાનો ઉપયોગ કરી રહ્યા છીએ. અમદાવાદમાં અત્યંત ઝડપી વિકસતા શહેરોમાંનું એક છે અને ટ્રાફિક અંજામ માટે અમારું સૌ પ્રથમ સ્થળ પણ તે બન્યું છે. ટ્રાફિક એસીપી ડોક્ટર રાજદીપ ઝાલાએ જણાવ્યું કે ટાયરમાં હવાનું દબાણ પ્રમાણસર ન હોવાને કારણે અકસ્માતો થાય છે, જે એક ચેતવણી રૂપ બાબત છે. કરોડોની ઠગાઈ કરનાર સાઈ ઇન્ફોસિસના ડિરેક્ટર સુનિલ કક્કડે આચરેલા કૌભાંડની તપાસ માટે ગ્રામ્ય કોર્ટે છ દિવસના રિમાન્ડ પર સોંપવાનો આદેશ કર્યો છે. કોર્ટ સમક્ષ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી ક્રાઇમ બ્રાન્ચ તરફથી કરવામાં આવી હતી. તેમાં કહેવામાં આવ્યું હતું કે લાઇબ્રેરીમાં સુનિલ કક્કડે હવાલા મારફતે નાણાં મોકલી આપ્યા છે અને આ નાણાં ક્યાં છુપાવ્યા છે તેમજ લાઇબ્રેરીમાં પહોંચવા સુધીની કોણે કોણે મદદ કરી તે અંગે પોલીસને હજુ વધુ વિગતો મેળવવાની છે, માટે તેમને ચૌદ દિવસના રિમાન્ડ આપવા જોઈએ. પરંતુ કોર્ટે છ દિવસના રિમાન્ડ ગ્રાહ્ય રાખી ને તેમને તપાસ માટે મોકલી આપ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.